એટલે એ જે આપણે કોન્ફરન્સ કરી એનું નામ રાખ્યું હતું ભાણજી દલ નગર બે હજાર ત્રણમાં. હો, તમે પ્રતિમા તો બાવીસ વર્ષ પછી મૂકી છે, મેં અહીંયા મૂકી દીધી હતી સરકાર સામે બે હજાર ત્રણમાં. એ કે આ નામ શું કામ રાખ્યું ભાણજી દલ નગર, પૂછતા બધાય. એટલે મિનિસ્ટરો આવ્યા હતા મળવા આગલે દિવસે કે આ ભાણજી દલ નગર શું છે? મેં કીધું આ એવા વ્યક્તિ છે કે જેને અકબરને પહેલી વખત ભારતમાં હરાવ્યા હતા, અકબરને. અને આ પાંત્રીસ વર્ષની ભૂચરમોરીનો કાર્યક્રમ થાય છે. એટલે આપણે આપણી ફરજ, આ ચિંતન શિબિર બધું ચિંતન તો આયલા રાખશે ને, હવે પૈસા બધા પાસે આવતા જાય છે, પૈસા આવે છે આપણે વિખાતા જાય છે. સંપ્રદાયની વાત કરો, કુટુંબ રહેવા નથી, કોઈ લગ્ન નથી કરવા, બધાને લિવ ઇનમાં રહેવું છે. તમે સાંભળો છો ને? એટલે આ સમયનો પ્રવાહ એવો બહુ ખતરનાક છે. એ ત્યારે ટકે જ્યારે આપણા વડવાનો ઇતિહાસ પેલું પગથિયું છે. એ સંસ્કૃતિ માટે બીજા પણ નિયમો છે. ઇતિહાસ આપણને ખબર હોવી જોઈએ, એકો એક વ્યક્તિને ખબર હોવી જોઈએ. આ ક્યાં ક્યાં જામનગરનો જે ઇતિહાસ છે એ તો જામ જસાજી બીજા હતા અઢારસો ને ચોવીસમાં. એ પહેલા રાજા હતા ગુજરાતમાં જેને અંગ્રેજો સામે લડાઈ કરી હતી. અંગ્રેજો અને ગાયકવાડ એ સામે આવ્યા બધા એક બાજુ, એક બાજુ જામ જસાજીનું સૈન્ય. ત્રણ દિવસ લડાઈ આવેલી, ત્રીજા દિવસે સમાધાન થયું. એક જ માણસ એવો હતો કે જે અંગ્રેજો સામે પણ લડાઈ કરી છે. એટલે વધારે આપણો ટાઈમ નથી લેતો. આપણી માટે આજે આપણી ફરજ છે કે જે આ ઇતિહાસ છે, તમે પાસે જૂની પુસ્તક ન હોય તો આપણે એક મેં પુસ્તક લખ્યું છે, આસરા ધર્મનો અજોડ ઇતિહાસ. એમ ધોયેલ મુરા જેવા આવો છો, ભૂચરભાઈ ધોયેલ મુરા જેવા હાલ્યા જાવ છો, એમ નહીં કરતા. ભાષણ દેવાથી કોઈ દી ન સુધરે હો માણસ. હું તમને દસ કલાક ભાષણ દઉં તમે સુધરો નહીં. સુધરાય કેવી રીતે? કર્મથી. કર્મથી. આપણે પાંત્રીસ વર્ષથી કર્મ કરીએ છીએ ભૂચરમોરીમાં. તમે કરો આવો છો ને, ન હતા આવજો તો તમે દલ જાડેજા હાચા, કારણ કે રાજ તમે ટકાવ્યું હતું. એટલે કર્મ કરવાથી આપણી સંસ્કૃતિ ટકે. અને કર્મ છે કે આપણે ઇતિહાસ આપણો ભૂલીએ નહીં, અને આપણે એની સંસ્કૃતિ જેને કોઈ યાદ નથી કર્યું, આવા આવા ભોગ છે ક્યાંય પાઠ્યપુસ્તકમાં આવે છે, સરકારમાં ક્યાંય આવે છે? આપણે પોતે જાગૃત ન હોય તો ક્યાંય આવતું નથી.